લોકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે કે તંત્ર હવે જાગે. દમણનું પ્રશાસન શું કરે છે? દમણનું પ્રશાસન આ કોસ્ટલ હાઈવે પર નીકળે ગાડી લઈને અને જુએ, જો અહીંયા ખાડા હોય તો ખાડા તાત્કાલિકના ધોરણે બુરાવે, જેથી કરીને જે વાહન ચાલકો આવતા હોય છે, જે રાહદારીઓ આવતા હોય છે, તેઓને મુશ્કેલી ના પડે. બે બે ફૂટના આ કોસ્ટલ હાઈવે પર ખાડા પડી ગયા છે અને તંત્ર શું હજી ઊંઘમાં છે? હા, નમસ્કાર દોસ્તો, મારું નામ છે હાર્દિક સિંગોડ. હાલ અત્યારે અમે દમણમાં છીએ અને દમણમાં એક પેસલોર સર્કલ આવેલું છે અને ત્યાંથી કોસ્ટલ હાઈવે છે તે પસાર થાય છે. અહીંયા rod rasta ક્યાંક ક્યાંક સારા છે, ક્યાંક ક્યાંક ખરાબ છે, એ પણ અમે આપને બતાવીશું. પરંતુ જે ભેંસલોર જે સર્કલ છે તેની બહાર કોસ્ટલ હાઈવે જે પસાર થયો છે તેને દ્રશ્ય કંઈક અલગ છે. બે બે ફૂટના આ કોસ્ટલ હાઈવે પર ખાડા પડી ગયા છે અને તંત્ર શું હજી ઊંઘમાં છે તે ખબર નહીં પડી રહી. દ્રશ્ય બતાવવા માંગીશ હું આપને કે આ દ્રશ્યો જુઓ, સામેથી જે સાયકલ ચાલકો આવતા હોય છે એ લોકોને પણ મુશ્કેલી એટલી થઈ રહી છે, વાહન ચાલકો છે, કાર ચાલકો છે, એ લોકોને પણ મુશ્કેલી થઈ રહી છે. અને આપને હું દ્રશ્ય બતાવવા માંગીશ કે અહીંયા આ ખાડાથી લઈ અને મારા કેમેરામેનને કહીશ કે તેઓ મારી સાથે આવે અને બતાવે, બહુ મોટા મોટા ખાડા પડી ગયા છે. પ્રશાસન અને તંત્રની આ ઘોર બેદરકારી છે, તેમની નિષ્ફળતા બતાવે છે. તંત્ર તાત્કાલિકના ધોરણે આ ખાડા બુરાવે એટલી વિનંતી આપણી પાસે રાખીએ છીએ, કારણ કે લોકોને પરેશાની થઈ રહી છે. લોકો છે તે ત્રાહિમામ પોકારી ગયા છે કે તંત્ર હવે જાગે. દમણનું પ્રશાસન શું કરે છે? દમણનું પ્રશાસન આ કોસ્ટલ હાઈવે પર નીકળે ગાડી લઈને અને જુએ, જો અહીંયા ખાડા હોય તો ખાડા તાત્કાલિકના ધોરણે બુરાવે, જેથી કરીને જે વાહન ચાલકો આવતા હોય છે, જે રાહદારીઓ આવતા હોય છે, તેઓને મુશ્કેલી ના પડે. અમારું કહેવાનો મિનિંગ એ છે કે જે સમયે રાત્રિના સમયે જે અહીંયા રાહદારીઓ પસાર થતા હોય છે તેઓને ક્યાંક ને ક્યાંક અંશે તેઓને મુશ્કેલીઓ સર્જાતી હોય છે. આ રોડ રસ્તાને લીધે તેઓનું વાહન ક્યારેક સ્લીપિંગ થાય છે, ક્યારેક વાહન બંધ પડી જાય તો ક્યારેક વાહનનું અકસ્માત પણ થઈ શકે છે. આ તમામ દ્રશ્ય બતાવવા માંગીશ કે થાય છે તે અત્યારે રેકડી લઈ અને તેઓ જઈ રહ્યા છે, ધીરે ધીરે જઈ રહ્યા છે. તેમણે તેમનો સામાન રાખેલો છે અને તેઓને ડર છે કે મારો સામાન છે તે પડી જશે તો, કારણ કે એવડા એવડા ત્રણ ત્રણ જે ફૂટના જે ખાડા પડી ગયા છે. એટલે દમણ પ્રશાસનને અમે વિનંતી કરીએ છીએ, દમણના જે પ્રશાસન અને તંત્રને વિનંતી કરીએ છીએ કે તમે થોડીક આ દમણના જે લોકો છે, દમણના જે રાહદારીઓ છે, એના માટે તમે થોડીક એવી દયા કરો, થોડીક એવી એમના માટે તમે ચિંતા કરો અને થોડુંક એવું આ કામ કરાવો, આ ખાડા બુરાવો, જેથી આ જે લોકો જે પરેશાન થઈ રહ્યા છે, જે મુશ્કેલીમાં મુકાયા છે, તેનું કંઈક ને કંઈક અંશે નિરાકરણ આવી શકે. એના માટે અમે દમણના તંત્ર અને દમણના પ્રશાસન ઉપર અમે વિનંતી કરીએ છીએ અને અમે અપેક્ષા રાખીએ છીએ કે તેઓ વહેલી તકે આ ખાડાઓ બુરે, જેથી આ લોકો છે તે પરેશાન ન થાય. અહીંયા એક રાહદારી છે, તેમની સાથે જાણશું. કાકા, શું નામ આપકા?
मनीष अग्रवाल।
काका, क्या हाल है अभी रोड?
ये रोड वहाँ से पातलिया से लेके यहाँ तक में ये हालत है कि टू व्हीलर वाला तो चल ही नहीं सकता है, ट्रक वाला तो क्या उसके पत्ते टूटते हैं, फोर व्हीलर वाला जगह नहीं देता है, और टू व्हीलर वाले की तो कमर में दर्द हो जाता है, इतने गड्ढे हैं, गाड़ी का नुकसान अलग होता है और जमाने का टैक्स गवर्नमेंट अलग लेती है।
काका, किसकी बेदरकारी होती है?
हमारी होती है बेदरकारी तो सरकार की है। सरकार इस चीज़ के ऊपर ध्यान दे, जबकि रोड टैक्स लेती है, सब लेती है, तो क्यों नहीं काम करती है? और जो 5 साल का आपने एग्रीमेंट बनाया है रोड बनाने का, तो उनकी जवाबदारी है ना रोड पूरा ठीक करे।
आपका क्या बोल रहे हैं, दमन प्रशासन काम नहीं कर रहा है?
नहीं तो प्रशासन काम कर रहा है, लेकिन उसको ध्यान तो देना पड़ेगा ना कि ये काम पूरा करे। उसके ऊपर तो नज़र होना चाहिए ना सरकार की। भले ही रोड अच्छे बना रहे, लेकिन उसमें खड्डे हो रहे वो कौन देखेगा? वो भी तो प्रशासन ही देखेगा ना।
आप डेली जाते आते हैं यहाँ?
हाँ, डेली अप डाउन करते हैं।
आपकी मांग क्या है इस रोड का लेके?
इस रोड को सुचारू रूप से ढंग से करें, इनके गड्ढे भरे जाएं और कम से कम पब्लिक को चलने के लिए रास्ता तो मिले। अभी तो पब्लिक कहीं गिर के मर जाए, पानी, ये तो बारिश बंद है, अभी बारिश होगा तो गड्ढा मालूम ही नहीं पड़ेगा कितना गहरा है, तब क्या होएगा? उस कंडीशन में तो आदमी गिर के मर जाएगा तो पता नहीं लगेगा। तो सब सरकार थोड़ी कोई इनाम देने वाली है, उसके ऊपर ध्यान देना चाहिए सरकार को कि भाई जिसका कॉन्ट्रैक्टर है उसके ऊपर नज़र रखे।
જી હા દોસ્તો, જે લોકો અહીંયાથી પસાર થતા હોય છે તે ત્રાહિમામ પોકારી ગયા છે કે તંત્ર હવે જાગે અને તાત્કાલિકના ધોરણે આ જે ખાડા પડ્યા છે 3-3 ફૂટના, તે તાત્કાલિકના ધોરણે આ દમણ પ્રશાસન છે તેને બુરાવે, જેથી કરીને જે પબ્લિક જે પસાર થાય છે તેને મુશ્કેલીઓનો સામનો ના કરવો પડે. ધન્યવાદ.